Uttarayan ને હવે ગણતરીના દિવસો આડે છે ત્યારે જીએસટીવીની ટીમે Ahmedabad ના પતંગ બજારોની મુલાકાત લીધી, ત્યારે જીએસટીવીની નજરમાં આવી એક ચોંકાવનારી વાત. એ વાત છે ચાઇનીઝ તુક્કલના વેચાણની. જી હા, Ahmedabad માં હજુ પણ વેચાઈ રહી છે Chinese Tukkal.
ગુજરાત હાઈકોર્ટ દ્વારા Chinese Tukkal પર પ્રતિબંધ આપવામાં આવ્યો છે, પરંતુ હજુ આ પ્રતિબંધ જાણે માત્ર કાગળ હોય ઉપર હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. તંત્ર તંત્ર દ્વારા આ પ્રતિબંધનો અમલ હજુ સુધી Ahmedabad માં કરવામાં નથી આવ્યો તેવું સ્પષ્ટ લાગી રહ્યું છે. જ્યારે જીએસટીવીની ટીમે Ahmedabad ના પતંગ માર્કેટમાં ફરીને સર્ચ તપાસ કરી ત્યારે ખબર પડી કે હજુ પણ માર્કેટમાં વેચાય છે Chinese Tukkal.
ચાઇનીઝ તુક્કલના વેચાણ પર પ્રતિબંધ છે, છતાં પણ ખુલ્લેઆમ થઈ રહી છે ડીલ. માંગો તેટલા અને માંગો ત્યારે હાજર કરાય છે Chinese Tukkal. સાંભળીને નવાઈ લાગશે પણ આ ગપ્પા નથી. તંત્રની રહેમ નજર હેઠળ ચાલતો આ ગોરખ ધંધો છે Ahmedabad નો. દિલ્હી દરવાજા વિસ્તાર, અહીંની પતંગ બજાર રાજ્યભરમાં જાણીતી છે અને આ જ પતંગ બજારમાં પતંગ દોરીની આડમાં અનેક એવી દુકાનો છે જ્યાં થાય છે Chinese Tukkal માટે ડીલ.
રિક્સ છે, મોબાઈલ નંબર પણ નહીં આપતા. બાકી તમારા જોઈ લો, રોડ બાજુ આવી જવાનું, નંબર બંબર નહીં આપતા.
અને કેટલા થશે એટલે મને પૈસા ઉઠાવવાની ખબર પડે?
એંસી રૂપિયામાં લગાવો તમે.
એસી રૂપિયા?
એંસી और किधर है? સો રૂપિયા કિધર?
આવો તો હું કરી આલું તમે આવો.
થોડું સસ્તું નહીં થાય?
બાનું આપતા જો. એ નથી એને આ તો બીજાથી મંગાવવા પડશે મારે.
પણ આ તો મેં એડવાન્સ આપ્યા, હું તો રિસ્ક ઉપર જ લઈ જાઉં છું,
હા તો હા, બરાબર. ના ના, એમાં અમારી વાત કરી છે તો. હા ભાઈ, છસો આપીએ ને તમે.
પૈસા જાય નહીં હો.
દિલ્હી દરવાજા પાસે આવેલી પતંગોની દુકાનમાં પતંગોની આડમાં થઈ રહ્યો છે ચાઇનીઝ તુક્કલનો વેપાર, અને તે પણ બ્લેકમાં. કેમ કે ચાઇનીઝ તુક્કલના ગ્રાહક પાસેથી ડબલ કરતા પણ વધારે ભાવ લેવાય છે. આ થઈ રહ્યું છે દિલ્હી દરવાજા પાસે આવેલી પતંગની દુકાનોમાં. ગ્રાહક સાથે ડીલ અને પૈસા લીધા બાદ વેપારીઓ દુકાનની પાછળની ગલીમાં લઈ જઈને વેપારીઓ પોતાના વાહનમાં બેસાડીને તેમના ગોડાઉન પર લઈ જાય છે. શહેરના અસારવા, ચમનપુરા, સરસપુર, નરોડા આ વિસ્તારમાં ચાઇનીઝ તુક્કલના ગોડાઉન આવેલા છે.
રિક્ષામાં અહીં અસારવા આવી જાજો.
અસારવા ક્યાં?
અસારવા ગામમાં,
અસારવા ગામમાં ક્યાં?
સારું, કામ બોલાવે
અસારવા ચાર રસ્તા છે બસ.
એટલે અસારવા એક્ઝેક્ટ મેં
એટલે બજાર બહુ દૂર પડશે, કઈ દરિયાપુર બોલાવે ને યાર.
ના ના વાંધો નહીં, અસારવાથી મને ચામુંડા નજીક પડશે એટલે.
હવે રસ્તામાં ના અપાય યાર. તો બરાબર ચમનપુરા.
હા તો બસ આના બહુ
અસારવા ક્યાં આગળ આવું?
આપણે ચામુંડા બ્રિજ જોયો ને તમે, ચમનપુરા જવાનો રસ્તો દેખ્યો ને, બસ એ સાઈડ આવી જાઓ.
હા હા,
ચામુંડા મંદિર દેખ્યું તમે? ચામુંડા મંદિર, બસ એ ચામુંડા વિલેજ નીચે ઉભા રહેજો તમે. મારા નંબર લખી લો,
રીટા નામ છે મારું. શું નંબર?
નવ્વાણું જીરો ચાર
નવ્વાણું જીરો ચાર
ચાર સાતસો પચાસ સાતસો પચાસ બરાબર, ઓકે, ચારસો એકસઠ.
સાતસો પચાસ ચારસો એકસઠ.
વેપારીઓ Chinese Tukkal ખરીદવા ઈચ્છતા ગ્રાહકોને તેમના ગોડાઉનથી થોડે દૂર ઊભા રાખે છે અને ત્યારબાદ તેમની સાંઠગાંઠવાળા રિક્ષાવાળાને લઈ આવે છે. ચાઇનીઝ તુક્કલનું બ્લેક માર્કેટિંગ, રિક્ષામાં થાય છે તુક્કલની ડિલિવરી, જેમાં Chinese Tukkal જે રિક્ષાની સીટની નીચે રાખવામાં આવે છે અને જ્યારે ગ્રાહકને નમૂનામાં લાગેલી Chinese Tukkal પસંદ આવે તો તેને ગોડાઉન પર લઈ જવાય છે. આ જ રીતે ચાલે છે ચાઇનીઝ તુક્કલના ગેરકાયદેસર વેપારની સાંકળ. જો વાત કરીએ ચાઇનીઝ તુક્કલની, તો જે Chinese Tukkal નંગ એકનો ભાવ વીસ રૂપિયા છે, તેનો વેપારીઓ ગ્રાહક પાસેથી એક તુક્કલના એંશી રૂપિયા લઈ રહ્યા છે અને ચાલીસ રૂપિયાના ભાવની ચાઇનીઝ તુક્કલના વેપારીઓ સો રૂપિયા સુધી લઈ રહ્યા છે. હાઈકોર્ટે Chinese Tukkal પર પ્રતિબંધ જાહેર કર્યા છતાં પણ દિલ્હી દરવાજા વિસ્તારના ઘણા બધા વેપારીઓએ તેનો બમણો સંગ્રહ પોતાના ગોડાઉનમાં કરી લીધો છે અને વેપારીઓએ શરૂ કર્યો છે ચાઇનીઝ તુક્કલનો ગેરકાયદે વેપાર. સામાન્ય ગ્રાહક જે સહેલાઈથી બજારમાંથી પ્રતિબંધિત Chinese Tukkal મેળવી શકે છે, તેનાથી હાઈકોર્ટના હુકમનું તંત્ર દ્વારા કેટલું અને કેવી રીતે પાલન થાય છે તે સ્પષ્ટપણે દેખાઈ આવે છે.
જ્યારે જીએસટીવીની ટીમે ડમી ગ્રાહક બની અને Chinese Tukkal ખરીદી ત્યારે જાણવા મળ્યું કે Chinese Tukkal આજે પણ Ahmedabad ના દિલ્હી દરવાજા માર્કેટમાં વેચાય છે. આ છે Chinese Tukkal, જેના ઉપર ગુજરાત હાઈકોર્ટ દ્વારા પ્રતિબંધ આપવામાં આવ્યો છે. આ ટુક્કલ દિલ્હી દરવાજા માર્કેટમાં આજે પણ વેચાતી મળી રહી છે. જો વાત કરીએ આ ચાઇનીઝ ટુક્કલની તો કિંમત છે માત્ર વીસ રૂપિયા, પરંતુ તેનો કાળો બજાર થઈ રહ્યો છે. સો રૂપિયામાં એક નંગ મળી રહ્યું છે આજે દિલ્હી દરવાજા માર્કેટમાં. દિલ્હી દરવાજા માર્કેટમાં આજે પણ વેચાઈ રહી છે Chinese Tukkal. હવે જોવાનું છે કે તંત્ર દ્વારા આ મામલે કયા પગલાં લઈ શકાય. તંત્ર જ સજાગ થાય તો અટકી શકે છે આ ચાઇનીઝ ટુક્કલનો વેપાર. કેમેરામેન ભીખુ વ્યાસ સાથે આશકા જાની, જીએસટીવી, Ahmedabad.